હાલ આઈસીડીએસ દ્વારા ચાલી રહેલા પોષણ માસની ઉજવણીના ભાગરૂપે આજ રોજ પોષણ અભિયાન અંતર્ગત રાપર 1 દ્વારા મંગળ દિન સુપોષણ દિવસની ઉજવણીના રૂપે પ્રથમ પારા સગર્ભાની ગોદ ભરાઈના પ્રસંગની ઉજવણી આંગણવાડી કેન્દ્ર ખાનપર, સેજો ચિત્રોડ 1, ઘટક રાપર 1 કરી. આંગણવાડીમાં ઉપસ્થિત લાભાર્થીને પોષણ માસનું મહત્વ સમજાવાયું. તદુપરાંત મેવાસા આંગણવાડી કેન્દ્રની મુલાકાતમાં મંગળ દિન, પોષણ ટ્રેક્ટર વગેરેનું ક્રોસ ચેકિંગ કર્યું. લાભાર્થીની ગૃહ મુલાકાત કરી તેમને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. સુપોષિત આંગણવાડી કરવાની આ જંગના અભિયાન રૂપે થયેલ પોષણ માસની ઉજવણીમાં આજ રોજ કે એ પ્રજાપતિ મેડમ શ્રી રાપર ઘટક 1ના હસ્તે પોષણ માસની શરૂઆત આડેસર સેજાના નંદા ગામ ખાતે થઈ હતી, જેમાં કે એ પ્રજાપતિ મેડમ શ્રી, ઘટક 1 અને 2 મુખ્ય સેવિકાઓ દ્વારા લાભાર્થીને શ્રાવણિક માસની જેમ જ પોષણ માસનું પણ મહત્વ સમજાવતો અલગ અલગ જગ્યાએ પ્રોગ્રામ રાખીને ઉજવણીમાં ભાગ લેવા તેમજ પોષણ અને શિક્ષણની જીવનમાં જરૂરિયાત સમજાવતી પોષણ માસની શરૂઆત કરી અને અંતમાં પોષણ શપથ લઈ આજથી શરૂ થતા સાતમા પોષણ માસ અંગે ઉત્સવ રૂપે ઉજવવા માર્ગદર્શન આપેલ હતું.